દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી બાવન જિનાલય દ્વારા આજે બસો ને સાત વર્ષી તપના જે લાભાર્થીઓ છે એમનું સન્માન કરવા માટે એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપ પણ વિચાર કરશો કે આજે મતદાનનો દિવસ છે અને મતદાનના દિવસની અંદર navsari live અને ઝટપટ ન્યૂઝ મતદાનને સાઈડ ઉપર મૂકી અને આ કાર્યક્રમ, તો ચોક્કસથી તમને જણાવી દઈએ કે આની અંદર જેટલા પણ લાભાર્થીઓ તથા આયોજકો છે પહેલાં મતદાન કરવા માટે ગયા છે, જે અમે પહેલાં એપિસોડની અંદર આપને બતાવી ચૂક્યા છે. આજના પહેલા એપિસોડની અંદર અમે આપને બતાવ્યું હતું કે ત્રણસોથી વધુ જૈન સમાજના લોકો પહેલાં વોટિંગ કરવા માટે ગયા પૂજા જોડીની અંદર અને ત્યારબાદ એમણે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. તો ત્યારે આયોજકોની સાથે વાત કરીશું અને જાણીશું કે જ્યારે બસો ને સાત તપસ્વીઓ અને એ પણ વર્ષી તપ કરતા હોય તો ત્યારે કેવો આનંદ અને કેવો અનુભવ. સૌથી પ્રથમ આપનું નામ?
નિલેશભાઈ શાહ.
અનિલેશભાઈ શાહ, આપ કયા સંઘ સાથે જોડાયા છો, કયા હોદ્દા ઉપર છો?
અમે શ્રી રત્ન ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની પેઢી બાવન જિનાલય સંઘમાં ટ્રસ્ટી તરીકે છું અને અહીંયા આગળ ગુરુ ભગવંતોની પ્રેરણાથી અને ગુરુ આપણે રત્ન ચિંતામણી પાર્શ્વનાથ દાદાની નિશ્રામાં એમના આશીર્વાદથી અમે ન ધારેલું અને ન વિચારેલું અકલ્પનીય કામ કે આજે પાંચ પચીસ વર્ષી તપના નહીં પણ ચારસો ચારસો દિવસના તપમાં સમગ્ર નવસારીમાંથી અમને બસો ને સાત તપસ્વીઓનું સેવા કરવાનો અવસર મળ્યો અને એ બસો સાત તપસ્વીઓને ચારસો દિવસ સુધી બિયાસણાની તપ આરાધના અને તપ આરાધના કરવાનો અને બિયાસણાની સાધર્મિક ભક્તિ કરવાનો અમને લાભ મળ્યો. તે તબક્કે અમારા ટ્રસ્ટીગણમાંથી શ્રી અનિલભાઈ, શ્રી સુરેશભાઈ, શ્રી ભૂરાભાઈ, શ્રી નીરજભાઈ અને શ્રી રાકેશભાઈ અને કેસી, આ બધાના અથક પ્રયત્ન તથા અમારા કાર્યકર્તાઓ, યુવા કાર્યકર્તાઓની ટીમના અથાગ પ્રયત્નથી આજે ચારસો ચારસો દિવસના તપનો પૂર્ણાહુતિ તરફ છે અને આ પૂર્ણાહુતિમાં એના પારણોત્સવનો માહોલ જામી રહ્યો છે અને ચકાચક એવા અમારા દાદા શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરી મહારાજ સાહેબની નિશ્રા અને તત્વરુચિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ કાર્યક્રમ ખૂબ નિર્વિઘ્ને પાર પડી રહ્યો છે. અને અત્યારના આટલા તપસ્વીઓ આટલી ગરમીની અંદર પણ આ કાર્યક્રમમાં હાજર રહીને પોતાના મતની ફરજ બજાવીને આયા આવે અહીંયા હાજર રહે છે તે ખૂબ મોટી વાત છે. આજે એક નાગરિક તરીકેની તપ પણ એ લોકો સવારે ફરજ બજાવી આવ્યા છે અને અત્યારે બસો સાત તપસ્વીઓની ભીનું અંતર ભીનું સંવેદનાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારબાદ મહેંદી રસમનો કાર્યક્રમ ચાલશે અને નવ તારીખે ખૂબ મોટી શોભાયાત્રા નીકળશે, જેમાં બસો ને સાત તપસ્વીઓ બગીઓમાંથી નીકળશે, આપણા શહેરના રાજમાર્ગ ઉપર નીકળશે અને તેમાંથી અહીંયા વિરામ પામીને ગુરુ મહારાજની નિશ્રામાં એ પ્રોગ્રામનું આગળ ધપવામાં આવશે. બધા તપસ્વીઓનું આવતીકાલે બહુમાન કરવામાં આવશે. ત્યારબાદ સોનાની ગિનીથી પણ એમનું બહુમાન થશે, ચાંદીના કરસથી પણ એમનું બહુમાન થશે. ત્યારબાદ દસમી તારીખે એવા શ્રેયાંશ કુમાર એવા અમારા તપસ્વી શ્રી અશોકભાઈ, જેમને એનો લાભ લીધો છે, એમના થકી એકસો રસથી તેમના પારણા કરવામાં આવશે અને સમગ્ર નવસારીની ફૂલે ચંદડી બપોરે સાધનિક ભક્તિનો લાભ આપવામાં આવશે. એવી રીતે અમારા પ્રોગ્રામમાં તમામ લોકોએ ખૂબ ખૂબ હર્ષથી બધાએ આગળ વધીને લાભ લીધો છે. આપ સૌનો શ્રી રત્ન ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની પેઢી બાવન જિનાલય સંઘ ખૂબ ખૂબ આભાર માને છે.
તમે જોયું મુજબ કે માત્ર એક દિવસનો નહીં પણ નવમીએ એક વિશેષ નગર યાત્રા નીકળશે કે જેની અંદર તમામ તપસ્વીઓને રથ બગીની અંદર બેસાડી અને મુખ્ય રાજમાર્ગો ઉપર ફેરવવામાં આવશે. તો સાથે જો વાત કરવામાં આવે તો દસમી તારીખે જેને સરળ ભાષામાં સંઘ જમણ કહેવામાં આવે છે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો નવસારી. કેમેરા પર સૈલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.